મિત્રો, આજે આપણે આવી ગયા છીએ મેઉ ગામની અંદર અને કલ્પેશભાઈ ચૌધરી અને એમની ટીમ એટલે કે પાટણના ગોગા મહારાજ ગ્રુપ દ્વારા ચૈત્ર મહિનાની અંદર કીડીઓને કીડિયારું પૂરવાનું છે અને ચૈત્ર મહિનો એટલે કીડી માટે આખા વર્ષનો ખોરાક ભેગો કરવાનો મહિનો. તો આપણે આજે કીડિયારું જે બનાવવાનું છે એમાં બાજરાનો લોટ, રવો, દળેલી સાકર, સફેદ તલ અને થોડું ઘી મિક્સ કરીને નારિયેલની અંદર આ બધી સામગ્રી આપણે મિક્સ કરીશું અને મેઉ ગામની અંદર જે ચરો આવેલો છે ત્યાં અઢળક કીડીઓ હોય છે અને કીડીઓ આ મહિનાની અંદર પોતાનો ખોરાક ભેગો કરતી હોય છે. એટલે આપણે ત્યાં ઝાડની નીચે દરેક જગ્યાએ કીડીઓને કીડિયારું મૂકીશું અને એક મુક જીવને સંતોષ આપવાનો પ્રયત્ન કરીશું. કીડિયારોથી સેંકડો કીડીઓનો ખોરાક બની શકે છે. સરસ મજાનો ખોરાક તૈયાર કરીને આપણે તેને દરેક ઝાડની નીચે એક એક કીડિયારું જે રીતે ખાઈ શકે, કીડીઓ આવી શકે તે રીતે તેને મૂકવાનો પ્રયત્ન કરીશું. તો સરસ મજાનું કાર્ય આજે કલ્પેશભાઈ અને એમની ટીમ ખૂબ જ સરસ મજાનું કાર્ય કરી રહી છે. તો આપ આ ચેનલને સબસ્ક્રાઈબ કરીને તમે પણ આનો લાભ ઉઠાવી શકો છો. તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરશો તો તમારું પણ એક આ પુણ્યની અંદર તમે પણ ભાગીદાર થઈ શકશો.